તો ભાઈ, આપણે આજે ગેર ઉતાર્યો છે અને ફેસિંગ ને ફેસર પ્લેટ ને બધું ખરાબ થઈ ગયું હતું. આપણે લઈ આવ્યા છે નવા ગામમાંથી. 25-30 હજારનું બધું આવ્યું છે. અશોકભાઈની રિક્ષામાં લઈ આવ્યા. હતી જાજો ભાઈ. ડાબલો એ સર્વિસ માગતો હતો, ડાબલો સર્વિસ કરાવી નાખ્યો. નવી ફેસર પ્લેટ છે, બેરિંગ, ઓલી ફેસર પ્લેટ ને આ ફેસિંગ. થઈ ગયા છે ભાઈ આપણે કબીર કાંઠે. ગાડી આવે છે આપણી આગળથી. જયેશભાઈ મળ્યા ગયા છે. ગઈ 8007 ડેકર બાંધેલી હતી, હવે ખોલે છે. કાકો દીકરો ચડી ગયા છે ઉપર બે. ઓહો વિજયભાઈ, ક્યાં કરતા હે તુમ? અડધી ધોવાઈ ગઈ ભાઈ છે એક સાઈડ, એક સાઈડ હવે ધોવાની બાકી છે. પપ્પુભાઈ મારે છે આપણે કાપો. ફુવારો આજ મેં હાથે માર્યો હતો. આપણી હાલત જો કે બગડી ગઈ છે, જોઈ લો બાગા. આ કાદામાં ખૂંચી ગયો તો આપણે. આપણા પગનું નિશાન છે. ગમે ત્યાં પગ રાખો ત્યાં તમે ઘૂસી જાઓ અંદર. આપણી હાલત એ ભાઈ બગાડી નાખી છે, જોઈ લ્યો તમે. હાથને બાથને આપણે ધોયું, કાંઈ રેડી કરી દીધું હતું. અને પછી 8007નો વારો છે. બીજી બાજુ ધોવાઈ થઈ ગઈ છે ચાલુ. ધોવાઈ ગઈ છે લાગત. ઉઘાડા પડી ગયા છે ભાઈ, ચંપલ મૂકી દીધા. પાણીમાં સ્લીપ માથે હજી. પછી 1007 ધોવાની છે. મારે ભાઈ ભાઈ હો ભાઈ. ભાઈ ધોઈ છે મસ્ત. આપણે આ ટાયર ફાટી ગયું હતું અહીંથી. તો આપણે અત્યારે આ ટાયરમાં વ્હીલ પ્લેટ ચડાવી દઈએ, કારણ કે આવી વ્હીલ પ્લેટ છે થોડીક આઉટ. જો અહીંયા ટાયર બગડ્યું છે. અને સ્પેર પાર્ટ ટાયરમાં આપણે દેશી જુગાડ કર્યો, પટ્ટો મટ્ટો મારીને. ચપલા વપલાનું કામ થઈ ગયું છે, હજી હાલે છે કામ થોડું ઘણું. આ બે ચપલા નાખી દીધા, આગળ ચપલા આવી ગયા. હજી બે ચપલા ફિટ કરે ભાઈ આગળ પાછળ. અને આ લાઇટો નખાવી છે આપણે. બમ્પર કાઢી નાખ્યું હતું એ. ફાઇનલી આપણી ગાડી ભરીને આવી ગઈ છે આજ 15 દિવસ પછી સાતમ આઠમ. મારી સાતમ તો સારી ગઈ છે, તમારા લોકોની કેવી ગઈ કમેન્ટમાં કરજો ભાઈ. આપણે નીકળી ગયા છીએ અત્યારે નાસિક જવા માટે. વરસાદ કે મારું કામ. આવી ગયું છે ભાઈ આપણે સોહેલ ટોલ નાકું આગળ, 500 મીટર આગળ. Driving slow, happy journey.
મંડી ફૂલ થવા. ફૂલ ટાંકી થઈ ગઈ, 28,134 રૂપિયા, 311 લીટર. આગળ લાગે હે ટેન્કર પલટી મારી ગયું એવું. હાઇડ્રો આવ્યો એક આ. હવે ટેન્કર છે કે હું હોય, લક્ષક તો ટેન્કર જ દેખાય છે તેથી તો. આખું ટેન્કર જ છે ભાઈ, કચ્છનું છે. ત્યાંથી ફૂટપારી ટપડીને ગયું છે. લ્યો ભાઈ, ડબ્બો રમણનો કેવી રીતના હલવાઈ ગયો હે. આગળથી કાઢ્યો તો હે હવે. જોટો ફાટી ગયો તો નવો નાખી દઈએ. જોટો આવી ગયો છે ભાઈ. મસ્ત આપણે મારવાડીની રોટલા ખાઈ લીધા છે ને હવે આપણે અહીંથી અહીં ધીમે ધીમે હાલતા. ટાયરું બાયરું થઈ ગયું છે કમ્પ્લીટ. વગાય વગાય રોડ હાવ ખાલી પડ્યા. સાતમ આઠમ ઉપર ભાઈ બહુ ટ્રાફિક હતી. નદીઓ કરી દીધી ફૂલ ભાઈ વરસાદ. કેમ છે નજારો સાપુતારા? આપણે ઇન્સ્ટાગ્રામમાં ફેમસ. આવી ગયા છે ભાઈ આપણે વેટરાજ પેટ્રોલ પંપે. હવે નિરાંતે ચા પાણી પી લઈએ અહીંયા આગળ. આ પછી આ બાજુ લગાડી દીધી છે ભાઈ આપણે ખાલી કરવા 3 નંબરમાં. હજુ કે 3 નંબર આવ્યો. આવી ગાડી લેવી છે એક દી, પૈસા હોય તો. દીલા દીલા લગારિયા થઈ ગયો ભાઈ. હવે આપણે જાય સ્ટોરમાં. આ લૂઝ બરાનો પ્લાન્ટ, આમાં જ્યાં ભરાય લૂઝ. આગળ આપણે સ્ટોર છે. થઈ ગયા છે ભાઈ આપણે ભરીને. એ ભાઈ, જંગલવાળો રસ્તો ખરાબ થયો છે, રોડ જ નથી ટૂંકમાં. કેમ છે જંગલનો વ્યૂ? આગળ આપણે હાલ્યા જઈએ કૃપાલથી જ્યાં બહુટે ગોહિલ રાજ રાજપૂતાના. ગયા છે ભાઈ આપણે વિક્રમગઢ. હજી મનોરવાળો રસ્તો ચાલુ નથી થયો, એટલે પછી આપણે આ બાજુ મારી કેમ છે રસ્તો? ગરેડા જેવો જ લાગે ને આવો. હા, બે ટાબરિયા ઊભા. હા ભાઈ બાન.
ચાલશે કે ફોન?
2000નું નખાયું છે, 219 લીટર, 85 પોઈન્ટ.
બિલ કાઢવાનું છે?
તો આપણે રાતે આવીને અહીંયા વલસાડ આગળ ઉઈ ગયા હતા શિવભક્તિ મહાદેવ હોટલમાં. ત્યાં ઉઠી ચા પાણી પી નીકળી ગયા ત્યાં ગયા છે. હાલ 5 વાગી ગયા ભાઈ, આપણે ચડી ગયા છે પાછા એક્સપ્રેસ. હા, ટ્રેક્ટર રોંગ સાઈડમાં વીમાં આવે. પેલી લાડી અમે હાલા. ભાઈ, આપણું ટાયર પડ્યું હતું, નવો જટો નાખ્યો તો એમાંથી આપણે ટાયરે લઈ લીધું છે અને હવે આપણે આવી ગયા છે ખાલી કરવામાં. આની 78 45 છે. ગોડાઉન બહુ જબરું છે. 78 79 થાય. મહારાજ સુમતભાઈ તો આગળ છે. બે જગ્યાએ ખાલી થઈ ગઈ, ત્રીજી જગ્યાએ ખાલી થાય છે ભાઈ. સુમતભાઈ તો ક્યાં જતો હોય ભાઈ? આપણે જવાનું છે ધંધુકા લીલું ભરવા. અને આ ગામ છે ભાઈ, આ બાજુ જઈ લે પાણી ભાઈ. આગળ એ આમ નદી છે, નદી. જ્યાં જવું ત્યાં પાણી પાણી. વરસાદે ડૂચા બોલાવી દીધા. લીલામાં લીલું પતી ગયું. જોઈ લ્યો ભાઈ, બ્રિજ બનાવ્યું ધંધુકા આગળ, જૂનવાણી ટાઈપ પાણાનું લેટેસ્ટ બ્રિજ, એક નંબર છે. સ્વામિનારાયણ ગુરુકુળ ધંધુકા, લેટેસ્ટ બ્રિજ.
આ નદી જાય હવે કઈ જાતી હોય.
નદી ભાઈ કમેન્ટ કરજો કઈ જાતી હોય, મામાને બહુ યાદ નથી. મામા વિચાર કરે પણ હવે કઈ નદી હવે રાખડી જણાવવાની લાગે.
હા, તો વહી ગયો આ બરાબર. મેં કીધું આ કે ખાવ તો બરાબર.
માથા ભારે બકરા જો બધે. કષ્ટ ભજન દેવ હનુમાનજી મંદિર, 14 કિલોમીટર સાળંગપુર. તે ડ્રાઈવર સાઈડ માલ્યો એટલે ભાઈ સીધું સાળંગપુર. દાદા આપની મનોકામના પૂર્ણ કરે. જય દાદા હનુમાન. રઘુવીર હોટલ 4 કિલોમીટર આપણે રોકાવાની છે એ હોટલ. આવી ગયા છે ભાઈ આપણે રઘુવીર હોટલે. આપણે એની પહેલાં એક ફેર સાવરકુંડલા ગયા ને ત્યારે અહીં જય માતા જમવાની મજા આવી હતી. વ્યવસ્થિત ગાડી પતરા નીચે રાખી દીધી છે, મસ્ત પાર્કિંગ જબરું છે, બાથરૂમ બાથરૂમ ફૂલ સુવિધા. શેડ હેઠળ લગાડી દીધી છે. મસ્ત ભાઈ ખાટલા બાટલા છે અહીંયા, આની ઘર હોવાનું ઝાડવાની છે, બાજુમાં કપાહ વાળી. આવી ગઈ છે ભાઈ આપણે કૃષ્ણા કાંઠે. આવી લ્યો, કેમ છે ચબૂતરો?
કબૂતર ચરે છે. વાસણ ભાઈ આહિરનું ડમ્પર હો ભાઈ. આપણે ભરવા અને બે ટેમ્પો આવી ગયો છે ક્રોસિંગ કરવા. હજી બે બોલર આમણા પડ્યા છે આમ. બીજું ટ્રેક્ટર આવી ગયું છે ભરાઈને. હોટલ હતી ને આપણે અહીંયા ખાઈ લીધું છે. અને આ ગામ છે પાટણા. ગામના નામ યાદ ના રહીએ ભાઈ. અહીંયા આપણી ગાડીમાં ભરાઈ છે. પાછળથી ભાઈ આટલી રીતના આવી રીતના ભરી સાઈડમાં કાઢતા જાય ને વળી નાખતા જાય, કાઢતા જાય ને એવું કરે છે. YouTube, YouTube.
કરી ગયા છે ભાઈ ફાઇનલી આપણે ફરી ફરીને. અને આમ ગઢડા ને સ્વામીના ગઢડા ને રોહિશાળા ને એ રોડ છે આ.
લાલજીભાઈ.
લાલજીભાઈ તુલસીભાઈ પટેલ આપનું હાર્દિક સ્વાગત કરે છે. ઉગા મેલડી મેલડી. આવી ગયા છે ભાઈ આપણા ગઢડા ગામમાં. રસ્તો એવો જોઈને ઝાડવા એમ થાય પટકી જાય. સામે હાઈવે દેખાય છે. ગઢડામાં આવ્યું છે ભાઈ મંદિર સ્વામીનું, સ્વામી વિવેકાનંદ. જય સ્વામિનારાયણ. આ બાજુ તળાવ છે નાનું છે, આમ ક્યાંય સુધી મંદિર જ છે. ત્યાંથી આગળ આવતા ભાઈ હાવ આકરો રસ્તો આવી ગયો છે. ઉપર ઝાડવા એ બહુ છે. ગરડા જેવું કોરાટું છે. આવી ગયા છે ભાઈ આપણે ચા પાણી પીવા. મસ્તીના ચા પાણી પી લીધા છે. આપણે અહીંથી અહીં હાલતા ભાવનગર હાઈવે હો, અટકોલ પોલીસ સ્ટેશન ઉગી ગયા છે ભાઈ સરદારા, સરદારા ધામ. ધામ જે માતાજીનું છે કે ભગવાનનું છે બહુ ખબર નથી. બોર્ડ આવતા હતા સરદારા ધામ. એ મંદિર જો સામેમાં દેખાય છે. જય માતાજી. માતાજીનું મંદિર બને છે ભાઈ. ફાઇનલી આપણી ગાડી લગાડી દીધી છે અને આજે પાછી ભેગી થઈ ગઈ છે 5586 TX Bhimabhai Chavda. હવે ખાલી કરે એટલી વાર.